મંકોડિયાથી છાપરા જતા રિંગ રોડ પર પાણી લાઇનમાં પડેલા ભંગાણને લઈ વિવાદ વકર્યો. છેલ્લા 70 દિવસથી પરિસ્થિતિ યથાવત. Navsari ના મંકોડિયાથી છાપરા જનાર મંકોડિયા રિંગ રોડ બનાવવામાં આવ્યો છે. આ રિંગ રોડ પર પડેલા પાણીના ભંગાણમાં છેલ્લા 70 દિવસથી કોઈ પણ કામગીરી કરવામાં આવી નથી. કામગીરીમાં નીચે નહેર હોય અને તેનું પાણી દુધિયા તળાવમાં ભળતું હોય અને પાણીનું વહેણ વધારે હોય, ખાડો ખોદીને કામગીરી જે સે the મૂકી દેવામાં આવી હતી. જો કે આશરે 70 દિવસ બાદ પણ ખાડો જે તે અવસ્થામાં જ યથાવત છે. ઉપરથી તેનું સમારકામ કાર્ય પણ હજુ સુધી થયું નથી, જેનાથી પાલિકા તંત્ર લોકોની સમસ્યા તથા તકલીફો બાબતે કેટલી સજાગ છે તે જાણી શકાય છે. હાલમાં ચોમાસું શરૂ થવાને આરે છે અને આ વિસ્તારમાં પાણી પણ ભરાય છે, ત્યારે જો કોઈ ગફલત ભરી રીતે તે ખાડામાં પડી જાય અને તેને કોઈ ઈજા થાય તો પાલિકા તેની જવાબદારી સ્વીકારશે કે કેમ તે પ્રશ્ન લોકચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે આ બાબતે વોટરવર્ક્સ વિભાગના મુખ્ય અધિકારી મયુર કાપડિયાને પૂછતા તેમણે જણાવ્યું હતું કે 2-3 દિવસમાં કામગીરી થઈ જશે. હાલમાં નહેરમાંથી તળાવમાં પાણી સતત આવતું હોવાથી કામગીરી કરવામાં આવી નથી. અમે નહેરનું પાણી બંધ કરવા માટે જણાવી દીધું છે અને પાણી ઓછું પણ થઈ ગયું છે. જેવું પાણી ઓછું થશે તેવું જ કાર્ય શરૂ કરી કામગીરી કરવામાં આવશે અને 2 દિવસમાં કાર્ય કરી દેવામાં આવશે.
નમસ્કાર દર્શક મિત્રો, એનટીસી ન્યૂઝમાં સ્વાગત છે. ત્યારે Navsari શહેર તેમજ સમગ્ર દેશમાં ગરમીનું પ્રમાણ વધારે છે અને Navsari શહેરની અંદર જે પાણીની અછતને લઈને વારંવાર Navsari શહેરના રહીશો છે કે અન્ય વ્યક્તિઓ છે તે ત્રાહિમામ પુકારી ચૂક્યા હોય છે. ત્યારે આજે આપણે ઊભા છે એ સહયોગનગર સોસાયટી મંકોડિયા ખાતે. ત્યાં અહીંયાથી નહેરની જે લાઈન ખરી તે અહીંયાથી જાય છે અને છેલ્લા 2 મહિનાથી વધુથી આ ખાડો ખોદી દેવામાં આવ્યો છે. થોડાક સમય પહેલાં બ્લોકનું કામ કરવામાં આવ્યું હતું, પરંતુ ફરી ખાડો ખોદતા આ રસ્તો ખોદકાયો છે. આ એક માર્ગ એવો છે મંકોડિયાનો જે છાપરા રોડને પણ મળે છે અને વિજલપુર ખાતે વિજલપુરને પણ મળે છે. ત્યારે વાત એ ઊભી કે આજે 2 મહિનાથી પણ વધુ સમય થયો છે, તે છતાં પણ કોઈ પણ પ્રકારની નક્કર કામગીરી કરવામાં નથી આવી. ત્યારે દુધિયા તળાવમાં જે પાણી ઠલવાતું હોય છે નહેર આધારિત, ત્યારે આ જે ખાડો છે કે તે ક્યારે પૂરી દેવામાં આવશે અને જ્યારે તે રોડ બનાવવામાં આવે છે અને ફરીથી રોડ ખોદી અને પાછી જેસે થેની પરિસ્થિતિ નું નિર્માણ થાય છે, ત્યારે પ્રશ્ન એ ઊભો થાય છે કે વારંવાર આવા જે પાણીના ખાબોચિયા ભરાય છે અને નહેરમાં ભંગાણ સર્જાય છે તેની નક્કર કામગીરી ક્યારે ક્યારે કરવામાં આવશે તે પણ એક પ્રશ્નાર્થ ઉઠવા પામ્યો છે. Minister NTC News Navsari.